અમદાવાદના એસજી હાઈવે ઉપર દારૂ ઢીંચીને અકસ્માત સર્જ્યો હતો અને અકસ્માતમાં અનેક લોકોના કચર ઘાણ કાઢ્યા હતા. જોકે આવી જ ઘટના banaskantha જિલ્લામાંથી સામે આવી છે. શું છે મામલો તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માનવામાં આવે છે, પરંતુ હકીકતમાં દારૂબંધી નથી, કારણ કે જે દારૂબંધીનું પાલન કરનાર જે પોલીસ છે, આ પોલીસ પુત્રો જ્યારે દારૂ ઢીંચે છે અને દારૂ ઢીંચ્યા બાદ જ્યારે વાહન ચલાવે છે ત્યારે ભાન ભૂલે છે અને ભાન ભૂલ્યા બાદ જાહેર માર્ગ ઉપર અનેક લોકોને કચડી નાખે છે અને અનેક લોકો મોતને ભેટે છે. મળતી માહિતી મુજબ પાલનપુર તાલુકાના માલણ રોડ ઉપર દારૂ ઢીંચીને જનારા આ નબીરાઓ દ્વારા અકસ્માત સર્જવામાં આવે છે અને અકસ્માતમાં 3થી વધુ લોકોને ઘાયલ કરવામાં આવે છે. જોકે ઘાયલ થનાર લોકોને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. જોકે અકસ્માત થતાની સાથે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડે છે. જ્યારે લોકોએ આ વિડીયો બનાવ્યો ત્યારે આ વિડીયોમાં એવું જાણવા મળ્યું કે જે ગાડી છે, આ ગાડીની આગળના ભાગમાં જે એક નેમ પ્લેટ લગાવેલી હતી, આ નેમ પ્લેટમાં પોલીસ લખેલું હતું. જોકે દરવાજો ખોલ્યા બાદ તેમાંથી દારૂની 2 જેટલી બોટલો પણ જોવા મળી હતી. જોકે આ નબીરાઓ હતા ભાગી ગયા હતા. તે દરમિયાન લોકોના ટોળાએ તેમને પકડ્યા હતા. જોકે પકડ્યા બાદ આ નબીરાઓએ શું કબૂલ્યું છે તે પણ તમે સાંભળો.
તમે હાથે હાથ જણા પીધેલા હોય.
ભણવા વાળો સ્ટુડન્ટ.
ચોના હો લ્યા, ચોના હો.
સાચું બોલ પેલા.
એ ચોના હો એમ કે ચોના હે, ચોના હે,
સાહિલ મુડેટિયા.
બોરે બોરે સાચું બોલી જાજે તું.
ચોના હે.
સાહિલ મુડેટિયા હતો, એને ઠોકી ગાડી, બરોબર.
બરોબર.
અને
ભૂલ કરની, સાચું સાચું બોલજે તું.
ગોમ ગોમ
ગાડીમાં તો સાઈડ મુડેઠિયાની.
સાહિલ મુડેટિયાની, હું એમાં એનો બર્થડે હતો, એના જોડે આવ્યો હતો.
કેટલું પીધું સાચું બોલજો.
મેં કોઈ પીધું નહીં.
કેટલા જણાએ પીધું? બધા પીધેલા હતા ને?
5-6 જણા હતા મારા જોડે.
ડ્રાઈવર પીધેલો હતો કે નતો? શું નામ એનું?
સાહિલ મુડેટિયા.
ચોના ગોમ.
બીજા કોણ કોણ હતા?
બીજા 2-3 જણા હતા, પણ હું ઓળખ.
ગોમનું નામ હાથી કહી દે.
ગોમનું નામ?
મારું ગામ
હા,
સાહિલ મુડેઠિયાનું ગોમનું નામ માલણ.
હું પાલનપુર માલણ.
માલણનો.
અને ભાઈ જે પેલો પોલીસ વાળો છોકરો એનું નામ એ ભાઈ માલણ મલોણાનો.
એ સાહિલ મુડેટિયા. હા, મલોણા.
મલોણાનો કોણ લ્યા? મલોણા બોલ, હું મલોણાનો જ છું, બોલા ખાલી એને બોલાય.
વિનોદભાઈ છોકરો,
કોણે?
વિનોદભાઈ નો બરાબર, અમારે મલોણાનો જ છે, બોલાય એને બોલાય હોય.
વિનોદભાઈ કોણ પોલીસ?
ખાલી મારો ફોન આલ દો.
એ વિનોદભાઈ છોકરાને બોલાય હોય, બોલાય.
આપણો મારી વાત
મેં તમારો વિડીયો ના ઉતાર દીધો.
તને કોઈ હાથ નહીં અડાડે, મારી જવાબદારી.
ફોન આલો મારો.
ભાઈ, ઓયાને ટેસ્ટ કરાવે સિવાય છોડતા ના, નકર અરે કાલ કોઈ આલ્કોહોલ ના આવે હોય.
ઓય બોરે, ઓય ઓય બાબા, વાત કરતા જે કરવી હોય.
તમે જોયું તે પ્રકારે એક નબીરાએ એવું પણ કબૂલ્યું કે આ વાહનમાં એક પોલીસ પુત્ર હતો અને આ પોલીસ પુત્ર જે છે તે પિતા છે જે એસઓજીમાં નોકરી કરે છે. જો આ જ પ્રકારે કોઈ પોલીસ કર્મીનો પુત્ર આ રીતના અકસ્માત કરશે અને અનેક લોકોને મોતનો ભોગ લેશે તો કોણ જવાબદાર થશે? જો અગાઉ પણ આવી અનેક ઘટનાઓ સામે આવી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. કારણ કે પાલનપુરના કાણોદરથી છાપીના જાહેર માર્ગ ઉપર આ જ રીતના એક પોલીસ કર્મી દારૂ ઢીંચીને જ્યારે વાહન ચલાવી રહ્યો હતો તે દરમિયાન શેરપુરા ગામનું જે પાટિયું છે, આ પાટિયાથી જે રોડ ક્રોસ કરતા એક નાગરિકને અડફેટે લેવામાં આવે છે અને અડફેટે લીધા બાદ તેનું મોત થાય છે. જો કે આ વિડીયો તેમાં પણ એવો સામે આવ્યો હતો કે પોલીસની નંબર પ્લેટ જોવા મળી હતી, ગાડીમાં દારૂની બોટલો જોવા મળી હતી, પરંતુ હજુ સુધી શું કાર્યવાહી કરી તે હજુ સુધી સામે આવ્યું નથી. અને આ જ ઘટના ઘટી બાદ પણ આ જ રીતના એક નવી ઘટના સામે આવી છે. જો કે આ તમામ બાબતને લઈને banaskantha જિલ્લા પોલીસ વડા દ્વારા તટસ્થ તપાસ કરી આ ગાડી કોની છે, આ કોણ વ્યક્તિ હતો જેની ગાડી હતી, આ કોણ પોલીસમાં ફરજ બજાવે છે, કોનો પુત્ર છે, કેમ આ ગાડીમાં પોલીસની નંબર પ્લેટ છે, આ તમામ બાબતને લઈને જો તટસ્થ તપાસ કરવામાં આવે તો ચોંકાવનારા ખુલાસા બહાર આવે તેવી શક્યતા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.